અમદાવાદમાં પ્લેન ક્રેશ બાદની ભયાનક તસ્વીરો. અમદાવાદથી લંડનની ફ્લાઇટને ભયંકર અકસ્માત નડ્યો હતો, જેમાં મોટી જાનહાનિ સામે આવી છે. અમદાવાદ એરપોર્ટ પરથી ઉડાન ભરતાની સાથે જ વિમાન તૂટી પડ્યું હતું. વિમાનનો કાટમાળ જ્યાં પડ્યો ત્યાં મોટા પ્રમાણમાં આગ લાગી હતી. એસડીઆરએફની ટીમ, પોલીસ કાફલો અને ફાયર બ્રિગેડના જવાનો સહિતની ટુકડીએ બચાવ અને રાહત કાર્યમાં જોડાઈ હતી. ઘટના સ્થળે માથું ધડથી અલગ આમ તેમ પડ્યા હોય, હાથના અવશેષો આમ તેમ ઉડ્યા હોય તેવા ભયાનક દ્રશ્યો સામે આવ્યા છે. હોસ્પિટલ પરિસરમાં આવેલી પીજી વિદ્યાર્થીઓની કેન્ટીનમાં પ્લેનનો એક ભાગ અથડાતા ધડાકાભેર અવાજ સાથે આસપાસના વિદ્યાર્થીઓ પણ બહાર દોડી આવ્યા હતા. પીજી હોસ્ટેલની કેન્ટીનમાં જમી રહેલા ડોક્ટરો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે સિવિલ લઈ જવાયા હતા. Story report by Jignesh Makwana, Ahmedabad.